રણોત્સવની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ભુજ પહોંચ્યા હતા. ભુજ એરપોર્ટ પર તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કચ્છ ભુજ એરપોર્ટ પર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રણોત્સવમાં સહભાગી થવા ભુજ પહોંચ્યા છે સીએમ ભૂપેન્દ્રભાઈ. ભુજ એરપોર્ટ પર ઉમળકાભેર તેમનું સ્વાગત થયું. મંત્રી ત્રિકમભાઈ છાંગા સહિતના આગેવાનોએ તેમનું સ્વાગત કર્યું હતું. કચ્છી શાલ ઓઢાડી સંસ્કૃતિ મુજબ સીએમને આવકાર અપાયો હતો. રણોત્સવમાં વિવિધ સ્ટોલ, હસ્તકલા પ્રદર્શન મુખ્યમંત્રી નિહાળવાના છે. કચ્છી નૃત્ય, લોકગીત અને પરંપરાગત સંગીત પણ સીએમ નિહાળશે. તો કચ્છ ભુજ એરપોર્ટ પર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રણોત્સવમાં સહભાગી થવા માટે મુખ્યમંત્રી ભુજ પહોંચી ચૂક્યા છે, જ્યાં ભુજ એરપોર્ટ પર તેમનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. રણોત્સવની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે આ તકે અહીંયા મંત્રી ત્રિકમભાઈ છાંગા સહિતના આગેવાનોએ સીએમનું સ્વાગત કર્યું હતું. કચ્છી શાલ ઓઢાડી સીએમને આવકાર આપવામાં આવ્યો હતો. રણોત્સવમાં વિવિધ સ્ટોલ, હસ્તકલા પ્રદર્શન પણ મુખ્યમંત્રી નિહાળવાના છે.